તમે દારૂના વ્યસન છોડો, જમાનો બદલાયો. જે જાગો જાગો સખીઓ મારા જાગો, જમાનો બદલાયો.
મિત્રો, આપણા સમાજમાં આવા બધા કુરિવાજો, આવા બધા વ્યસનો કેમ થાય છે ખબર છે? આપણા સમાજમાં શિક્ષણનો બહુ અભાવ છે. તમે અત્યારે જો બીજા સમાજ જેઓ શિક્ષણને અપનાવ્યું છે, દરેક સમાજ આગળ છે અને આપણા સમાજે શિક્ષણને નથી અપનાવ્યું, શિક્ષણમાં બહુ પાછળ છે અને જેના કારણે આપણે આવા બધા કુરિવાજો, આવા વ્યસનો આપણો સમાજ કરતો થયો છે. તો વિનંતી છે કે આપણા તો ઓછું ભણ્યા હતા, પણ આપણા દીકરા દીકરીને આપણે ખૂબ ભણાવીશું અને બહુ સારી સારી પોસ્ટ ઉપર આપણા દીકરા દીકરી હોય એના માટે પણ અમારા તારકભાઈ ઠાકોર છે, પણ ઘણી બધી સમાજ માટે કામ કરી રહ્યા છે. ક્યાં ગયા તારક?
એવું? હા, મારા રાઈટ હાલ મારે ચાલુ છે.
નવી બનાવી મૂકી દો, નવી સતી બનાવો.
હા, તો કરીએ.
એમની પણ સરસ રજૂઆત મારા સામે સમક્ષ રજૂ કરી હતી કે
હવે આપણે કરીએ.
OBC વર્ગીકરણ માટે આપણો સમાજ શિક્ષણમાં પાછળ તો છે, પણ ઘણા બધા એવા કારણો છે જે એક બે વાત તમે મને અહીંયાથી રજૂ કરો.
હલો, જેમ વિક્રમભાઈએ જણાવ્યું એમ કે આપણો સમાજ આજની તારીખના અંદર શિક્ષા અને રોજગારમાં ખૂબ જ પાછળ, જેના કારણે આપણો વિકાસ નથી થઈ શકતો અને એના સમાધાન રૂપી જ ગુજરાતના અંદર OBC અનામત વર્ગીકરણ કરવા માટે અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. OBC અનામત વર્ગીકરણ છું. આજની તારીખના અંદર જે સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગ હોય એમને 27% અનામત આપવામાં આવે છે. તમારા શિક્ષા ક્ષેત્રે તમારે એડમિશન લેવું હોય કોલેજમાં તો, અને બીજી સરકારની નોકરી લેવી હોય તો ક્લાસ 1, 2, 3, 4 કોઈ પણ. સમસ્યા એ આવે છે કે આજની તારીખમાં ગુજરાતમાં 146 જ્ઞાતિઓ OBCમાં આવે, પણ ખાલી અને ખાલી 10થી 20 જ્ઞાતિઓ બધી સીટો લઈ જાય છે. એનું કારણ શું હોય? આ 10થી 20 જ્ઞાતિઓ સામાજિક શૈક્ષણિક દરેક રીતે સમૃદ્ધ છે, દરેક રીતે એમના જોડે બધી સંસ્થાઓ છે, એમના જોડે સગવડ છે, માર્ગદર્શન છે, એમના ઘરે ઘરે બબે ત્રણ અધિકારીઓ છે, અને તો એ OBCમાં આવે છે, જેના કારણે જેને ખરેખર જરૂર છે અનામતની, પછી એ ઠાકોર સમાજ હોય, કોળી સમાજ હોય, દેવી પૂજક સમાજ હોય, રાવળ સમાજ હોય, નાઈ સમાજ હોય, એમને કોઈ અનામતનો લાભ જ નથી મળતો. અને એટલા માટે જ આપણે OBC અનામત વર્ગીકરણ કરાવવાની જરૂર છે કે જેના અંદર બે ભાગ પાડી દો. જો તમને ખબર જ છે કે બધી જ્ઞાતિઓ સરખી નથી, તો જે OBCમાં આવતી સમૃદ્ધ જ્ઞાતિઓ છે એમને 27%માંથી 6% અલગ અનામત આપી દો, અને જે OBCમાં જ વિકાસથી વંચિત જ્ઞાતિઓ છે એમને 21% અનામતથી અલગ આપી દો. અને આ વસ્તુ સંવિધાનિક છે, સુપ્રીમ કોર્ટે 1993ના અંદર કહ્યું હતું કે આવું થવું જોઈએ. ભારતના 12 રાજ્યોના વસ્તુ અમલમાં છે, કોંગ્રેસના રાજ્યોમાં અમલમાં છે, તેલંગાણા અને કર્ણાટક, અને ભાજપના રાજ્યોમાં અમલમાં છે, જેમ કે રાજસ્થાન હોય, મહારાષ્ટ્ર હોય, હરિયાણા હોય કે પછી બિહાર હોય. મારો એક જ પ્રશ્ન છે કે આજની તારીખમાં છેલ્લા 50 વર્ષથી ઓબીસી, આપણે ઓબીસી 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 કરીએ છીએ. અત્યારે હાલ બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે ઇન્ટરવ્યુના અંદર માર્ક્સના અંદર સુધારો કરવા માટે. માર્ક્સ તો સુધરી જશે, પ્રશ્ન એ છે કે ઠાકોર સમાજનો કોઈ યુવા ઇન્ટરવ્યુ સુધી પહોંચી જ નથી શકતો. એને પહોંચવા માટે અને આપણા સમાજો ડેપ્યુટી કલેક્ટર બને, ડીવાયએસપી બને, સારામાં સારી કોલેજમાં જઈને મેડિકલમાં અભ્યાસ કરે, આપણા સમાજના યુવાઓ સારું શિક્ષણ મેળવી શકે. અને આજની તારીખના અંદર આપણા જોડે જે ભેદભાવ થાય છે તો ગાંધીનગર જેવા ગાંધીનગરમાં ઠાકોર સમાજનો કોઈ યુવા કોઈ જગ્યાએ ઘર લેવા જાય છે અને ઠાકોર હોવાના કારણે એને ઘર નથી મળતું, તો એ દૂર થવું જોઈએ અને એના માટે ઓબીસી અનામત વર્ગીકરણ જરૂરી છે. વિક્રમભાઈ જે આજની તારીખમાં ગુજરાતના સુપરસ્ટાર, આપણા સમાજનું રત્ન છે, એ આટલા સેવાભાવી વ્યક્તિ હોવા છતાં એમને પોતે મને અંગત વાત કહેલી કે એ પોતે જ્યારે ગાંધીનગરમાં ઘર લેવા ગયા તો ઠાકોર હોવાના કારણે એ વસ્તુ પર એમને પણ ભેદભાવ સહન કરવો પડે. તો આ વસ્તુ કઈ રીતે થઈ શકે કે આપણી જમીન લેવામાં આવે, એ જમીન ઉપર ફ્લેટ બનાવી શકાય અને ફ્લેટમાં ઠાકોરને રહેવા કેમ નથી દેતા? આ ભેદભાવ દૂર કરવા માટે
બનાવતા બિલ્ડરો.
નથી બનાવતા. આપણી દરેક જગ્યાએ બાદબાકી કરવામાં આવે છે. કેમ? આપણાના બાપુ બાપુ ક્ષત્રિય બોલાવી છે, પણ આપણે જ્યારે ફરીએ ત્યારે આપણું જ આપણી જ એના ટીકા કરતા હોય. કેમ? એ બધાનું એક જ કારણ કે આપણા જોડે શિક્ષા અને રોજગાર નથી. અને શિક્ષા અને રોજગાર માટે આપણે ઓબીસી અનામત વર્ગીકરણ કરાવવું ખૂબ જરૂરી છે. અને આજની તારીખમાં હું તમને બધાને વિનંતી કરું કે આપણા સમાજના જેટલા બી નેતાઓ હોય, ભાજપમાં હોય, કોંગ્રેસના અંદર હોય, કોઈ પણ જગ્યાના હોય, એમની જવાબદારીમાં આવે છે કે ઓબીસી અનામત વર્ગીકરણ જે સંવિધાનિક વસ્તુ હોય, જે ભારતના 12 રાજ્યોમાં અમલમાં છે અને ઠાકોર સમાજ જે સૌથી વધારે વસ્તી ધરાવતો હોવા છતાં આપણા સમાજને લાભ નથી મળતો, તો એમની રજૂઆત કરો, મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરો, પ્રધાનમંત્રીશ્રીને રજૂઆત કરો અને 6 મહિનાની અંદર ઓબીસી અનામત વર્ગીકરણ ગુજરાતમાં અમલમાં લાવો કે જેથી આપણો સમાજ વિકાસ થઈ શકે અને આપણા ઉપર જે કલંક લાગ્યો છે સામાજિક રીતે પછાતપણાનો એ દૂર થાય. અને વિક્રમભાઈ, તો વિક્રમભાઈ કોઈ પાર્ટી સાથે નહીં જોડાયેલા, એ ખાલી સમાજના એક એવા વ્યક્તિ છે કે જે ખાલી સમાજનું ભલું, અત્યારે હાલ બી આયા તો સમાજમાં બધા ખોટી રિવાજો દૂર થાય એના વિશેની વાત કરી અને ઓબીસી અનામત વર્ગીકરણને દિલથી સમર્થન કરી છે. હું દરેક વ્યક્તિને કહું છું કે આ વિડીયો વાયરલ કરો, બધા આગેવાનોના સમર્થન માટે અપીલ કરો અને ગુજરાતમાં ઓબીસી અનામત વર્ગીકરણ થાય એના માટે રજૂઆત કરો. જય માતાજી.
સરસ વાત કરી તારકભાઈ આપણા સમાજ માટે. તો મારી પણ જરૂર હશે તો ચોક્કસ તારકભાઈ જ્યારે બી કહેશો, સમાજ માટે હંમેશા ઊભો છું અને ઊભો રહીશ. અને અમારા હર્ષદભાઈ, આખી ટીમ અમારી અને ઠાકોર સમાજના દરેક નેતા આગેવાનો પણ જે કોંગ્રેસમાં છે કે ભાજપમાં છે, એ બધા જ આપણી સાથે, સમાજની સાથે છે અને હંમેશા રહેશે એવી મને ખાતરી છે. અને જ્યારે પણ અમારી જરૂર પડે તખત તારકભાઈ તમે કહેજો, અમે ચોક્કસ તમારી સાથે છીએ, સમાજની સાથે છીએ. હા ભાઈ.
ખૂબ ખૂબ આભાર વિક્રમભાઈ, હજુ રોકાવાનું બધા.